નમસ્કાર દર્શક મિત્રો, હું વર્ષા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેવગઢ બારીયા નગરપાલિકાની બીજી સામાન્ય સભા યોજાઈ. અગાઉ યોજાયેલી બીજી સામાન્ય સભામાં પાલિકા સભ્યો રહ્યા હતા ગેરહાજર. અગાઉ 16 જૂન અને 18 જૂનના રોજ સામાન્ય સભામાં સભ્યો ગેરહાજર રહ્યા હતા. અગાઉ સામાન્ય સભામાં ભાજપ સહિત તેમજ અપક્ષના સભ્યો રહ્યા હતા ગેરહાજર. આ સામાન્ય સભામાં તમામ સભ્યો રહ્યા હાજર. સામાન્ય સભામાં ભ્રષ્ટાચાર તેમજ પાલિકા કર્મચારીઓની ભૂલો સહિત વિકાસની બાબતે ઉઠ્યા મુદ્દા. સામાન્ય સભા મોડી સાંજ સુધી ચાલી. સામાન્ય સભામાં રૂપિયા 6.5 કરોડના કામોને લાગી મંજૂરીની મહોર. રિપોર્ટર ઇરશાદ એમ સલાટ, દેવગઢ બારીયા.
જે બીજી સામાન્ય સભા યોજવા માટે તમે બે તારીખ આપી હતી, બંને તારીખમાં સભ્યો હાજર નહોતા રહ્યા, એ બાબતે શું કહેવા માંગો છો?
એ બાબતે કશું જ નહીં. 24એ 24 નગરસેવકો મારા મિત્ર છે, મારા વડીલ છે અને અમારી એક નાનકડી ગેરસમજના કારણે એ થોડુંક થયું હતું અને એ બધું સોર્ટ આઉટ થઈ ગયું. ખરેખર એ મેટરમાં કોઈ તથ્ય નહોતું.
આજની સામાન્ય સભામાં શું મુદ્દો રહ્યો?
આજની સામાન્ય સભાની અંદર ટોટલ 7 કરોડના કામોનું આયોજન કરવાનું હતું, જેમાંથી 6.5 કરોડ રૂપિયાના આયોજન અમે વોર્ડ નંબર 1થી લઈને 6ની અંદર જે સભ્યશ્રી નગરસેવકો દ્વારા ત્યાં સ્થળ ઉપર જઈને જે જે લોકો તકલીફ વેઠી રહ્યા છે, જેવી રીતના પાણી, લાઇટ, સફાઈ, આ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને એ રીતના કામ મંજૂરો કરવામાં આવ્યા છે.
અમુક જે મુદ્દા ઉઠાવવામાં આવ્યા હતા કર્મચારીઓને લઈને, એ બાબતે શું કહેશો?
મુદ્દા જેટલા બી સભ્યશ્રી દ્વારા ઉઠાવવામાં આવ્યા હતા એમાં ખરેખર હું કહીશ કે થોડીક કર્મચારીશ્રીની થોડીક ભૂલો છે, પણ એ આવનાર સમયમાં એમને પણ તક આપી છે કે સુધારી લે અને સ્વાભાવિક છે વસ્તુ કે માણસ માત્ર ભૂલને પાત્ર અને આવનાર સમયમાં મને એટલો વિશ્વાસ છે કે સુધારી લેશે.
તો શું આયોજન રહેશે આવનાર સમયમાં આપનું?
આવનાર સમયમાં આજે જે રીતનો સાથ અને સહકાર આમ તો દર સામાન્ય સભામાં મળે છે, પહેલી કરતાં જે અત્યારની આજની સામાન્ય સભામાં મને ખૂબ આનંદ થયો કે આ રીતનો નગરસેવકો દ્વારા જે મને ઉત્સાહિત જે વિકાસના કામો પર ચર્ચા થઈ અને જે એકતા એક મંચ પર રહીને અમે દેખાડી છે, તો નગરના સેવક, નગર સેવક તરીકે અને એક નગરપાલિકા પ્રમુખ તરીકે અમે ખૂબ સારો વિકાસ ગામનો એક મંચ પર થઈને બધા કરીશું.
શું નામ?
ધર્મેશકુમાર ભરતભાઈ કલાલ, નગરપાલિકા પ્રમુખ, દેવગઢ બારીયા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.